વડોદરાના અલકાપુરી ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે વડોદરાના અલકાપુરી સ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી, લોકસભાના ઉમેદવાર જયપાલસિંહ પઢીયાર, વિપક્ષ નેતા અમીબેન રાવત, કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ, પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરી તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા હતા.
બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર ભીમરાવજીની 133મી જન્મજયંતિ છે અને વડોદરાવાસીઓ આ સંકલ્પ ભૂમિ નગરીમાં કે જ્યાં સંકલ્પ લઈને બાબા સાહેબે સંવિધાનની રચના કરી હોય એ બાબા સાહેબને સતત નમન કરી આજે ફુલહાર ચડાવીને આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. સાથે સાથે ખાસ એક વાત એ પણ કહીશ કે જ્યારે સંવિધાનમાં સામાજિક ન્યાય અધિકારીની વાત થઈ હોય ત્યારે હાલની સત્તાધારી સરકાર દ્વારા શિક્ષણ, રોજગાર અને આરોગ્ય ક્ષેત્રે જે આંધળી, લૂલી અને અપાહિજ બની રહેલી છે, એમાં આવનાર દિવસોમાં તમામ વર્ગો એસસી, એસટી, ઓબીસી સાથે મળીને સંવિધાન બચાવો સમિતિનું પણ વડોદરા ખાતે આજે આયોજન કરવામાં આવેલ છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આપના માધ્યમથી તમામ શહેરીજનોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની આપણે યાદ કરીએ છીએ. તમામ નગરજનો, જ્યારે આજે આખા દેશમાં બંધારણ ખતરામાં હોય ત્યારે નગરજનોને પ્રજાજનો હક અને અધિકાર ખતરામાં હોય ત્યારે કોંગ્રેસ પાર્ટીના સિપાહી તરીકે અમારી ફરજ છે, કારણ કે આ દેશ આઝાદ કોંગ્રેસ પાર્ટીએ કરાયો અને આઝાદી બાદ બંધારણની સ્થાપનાથી લોકશાહીની સ્થાપના થઈ. ત્યારે આજે જે કેન્દ્રમાં સરકાર બેઠી છે ભારતીય જનતા પાર્ટીની, રાજ્યમાં હોય કે વડોદરામાં હોય, જ્યારે આજે લોકોને બોલવા પર અધિકાર ના મળતો હોય, અવાજ દબાવવાનો પ્રયત્ન થતો હોય, ત્યારે આજે બાબા સાહેબ આંબેડકરને યાદ કરીને પ્રતિજ્ઞા લઈએ છીએ કે આ બંધારણ જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું એની અમે રક્ષા કરીશું અને બચાવીશું.
બંધારણના ઘડવૈયા અને ડૉક્ટર બાબા સાહેબની જ્યારે આજે 133મી જન્મજયંતિ છે ત્યારે અહીંયા સૌ આગેવાનો, કાર્યકરો સાથે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એમને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છે. વડોદરા સાથે પણ ખૂબ અનેરો નાતો રહ્યો છે. એમને એજ્યુકેશન બાબતે સ્કોલરશીપમાં પણ સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા પણ એમને ખૂબ મદદ કરીને આગળનું ભણતર એજ્યુકેશન માટે પણ સહયોગ કર્યો અને એ આગળ જતાં એ બંધારણના ઘડવૈયા બન્યા, સંવિધાનની રચના કરવામાં આવી. આજે જન્મજયંતિના પ્રસંગે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
यहाँ गला बैठा तुम लोग क्यों कर रहे हो? આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ છે. બાબા સાહેબ એ કોંગ્રેસ પાર્ટીમાં હતા. કોંગ્રેસ પાર્ટી એમને ચેરમેન બનાવ્યા હતા. એમને સંવિધાન બનાવ્યું, પણ પાર્ટીઓ માટે સંવિધાન નથી બનાવ્યું. એમને તમામ રહેતા હતા દેશના નાગરિકો માટે સંવિધાન બનાવ્યું. સંગઠિત બનો, શિક્ષિત બનો અને સંઘર્ષ કરો નારા સાથે સમાજને ઉઠાવવાની વાત કરી. એ બાબા સાહેબ આંબેડકર આજે તમે જુઓ, જ્યારે ચૂંટણી આવે ત્યારે બહુ લોકો આવી જાય. બાબા સાહેબે એવું કશું નહોતું કીધું, તમે સંવિધાનની રક્ષા કરો, એ એમનો મૂળ મંત્ર હતો. આજે એમના જે હકો હતા, કોર્પોરેશનની અંદર જે હકો હતા એ ખતમ થઈ ગયા. 720 દિવસમાં પરમનન્ટ થતા હતા એ બંધ થઈ ગયું. બે બે ત્રણ ત્રણ હજાર દિવસ થઈ જાય તોય સંવિધાન એમના હકો માટે એમને રેલીઓ કાઢવી પડે. તમે વિચાર કરો, રોસ્ટર પદ્ધતિ ખતમ થઈ ગઈ, કોન્ટ્રાક્ટ પદ્ધતિ થઈ ગઈ. બાબા સાહેબ એવું નહોતું કીધું, ભાઈ તમારે બાબા સાહેબ આંબેડકરને જન્મ જયંતિ મનાવી હોય તો એમને સંવિધાનમાં હકો આપેલા છે, તે સંવિધાનના હકોનું પાલન કરો અને એક નવું બળ નીચેલા વર્ગથી લઈને ઉપરના વર્ગને આપો, તો સાચા અર્થમાં એમની જન્મજયંતિ મનાવીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.